નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું tenali રામા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. તેનાલી રામાલિંગાચારુલનો જન્મ સોળમી સદીની શરૂઆતમાં થુમલુરુ નામના ગામમાં તેલુગુ ભટ્ટ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. જોકે લોકપ્રિય માન્યતા અનુસાર તેનો જન્મ તેનાલીમાં થયો હતો અને તેમનું જન્મનું નામ ગરલપતિ રામકૃષ્ણ શર્મા હતું. તેમના પિતા ગરલપતિ રામૈયા તેનાલી નગરના રામલિંગેશ્વર સ્વામી મંદિરમાં પૂજારી હતા. રામકૃષ્ણના બાળપણ દરમિયાન રામૈયાનું અવસાન થયું હતું. ત્યારબાદ તેમની માતા લક્ષ્મમ્મા તેનાલી નગર પરત ફર્યા અને તેમના ભાઈ સાથે રહેવા લાગ્યા. તેનાલી રામાએ બાળપણમાં કોઈ ઔપચારિક શિક્ષણ મેળવ્યું ન હતું, પરંતુ જ્ઞાનની ભૂખને કારણે તેઓ પછીથી એક મહાન વિદ્વાન બન્યા. એક જાણીતી લોકકથા અનુસાર વૈષ્ણવ વિદ્વાનોએ તેનાલી રામાને તેમના શિષ્ય તરીકે સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, કારણ કે તે શૈવ હતા. એકવાર જ્યારે તે આસપાસ ફરતા હતા ત્યારે એક ઋષિએ તેમને કાલી દેવીની પૂજા કરવાનું સૂચન કર્યું. ત્યારે તેનાલી રામાની ભક્તિથી પ્રસન્ન થઈને કાલી માતા તેમની સમક્ષ હાજર થયા અને તેનાલીને બે કટોરા આપ્યા, જેમાં એકમાં દૂધ અને બીજામાં દહીં હતું. જે એક વિદ્યા તો બીજા લક્ષ્મીમાં ભંડારનું પ્રતીક હતા, જેમાંથી દેવીએ રામાને એક કટોરો લેવા કહ્યું, પરંતુ રામાએ બંને લીધા, જેના કારણે તેનાલી રામા ખૂબ જ ધનવાન અને ખૂબ જ બુદ્ધિશાળી બન્યા. તેનાલી રામકૃષ્ણએ હિન્દુ ધર્મ પર કૃતિઓ લખી છે. એવું કહેવાય છે કે તેઓ મૂળ શૈવ હતા અને રામલિંગના નામથી જાણીતા હતા, પરંતુ પાછળથી તેમણે વૈષ્ણવ ધર્મ અપનાવ્યો અને તેમનું નામ બદલીને રામકૃષ્ણ રાખ્યું. તેનાલી રામા તેલુગુ કવિ, વિદ્વાન અને વિજયનગર સામ્રાજ્યના શ્રી કૃષ્ણદેવરાયના દરબારમાં સલાહકાર હતા. તેનાલીના વતની. તેમણે શ્રી કૃષ્ણદેવરાયના દરબારમાં આઠ પ્રસિદ્ધ તેલુગુ કવિઓના જૂથ આશ્ચર્ય દિગ્ગજમાંના એક તરીકે ખ્યાતિ પ્રાપ્ત કરી અને તેમની તીક્ષ્ણ બુદ્ધિ અને રમૂજ માટે જાણીતા છે. તેમના સાહિત્યિક યોગદાનમાં નોંધપાત્ર કૃતિ પાંડુરંગ મહાત્મ્યનો સમાવેશ થાય છે, જે પાંચ મહાન તેલુગુ કાવ્યશાસ્ત્રોમાંની એક ગણાય છે. તેમને ઘણીવાર વિકટ કવિના શીર્ષક દ્વારા ઓળખવામાં આવે છે, જેનો અર્થ રંગલો કવિ થાય છે, જે શાણપણ સાથે રમૂજને મિશ્રિત કરવાની તેમની અનન્ય ક્ષમતાને પ્રતિબિંબિત કરે છે. માનવામાં આવે છે કે કૃષ્ણદેવરાયના મૃત્યુના એક વર્ષ પહેલા પંદરસો અઠ્યાવીસમાં તેનાલી રામકૃષ્ણનું મૃત્યુ સાપના ડંખ મારવાથી થયું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.